જે ભૂમિને સ્વર્ગ ભૂમિ કહેવામાં આવે છે, જ્યાં લોકો આરામ, શાંતિ અને કુદરતી સૌંદર્યની શોધમાં જતા હોય છે, ત્યાં પહોંચતા હોય છે, એ જ ભૂમિ પર મંગળવારે બપોરે માનવતા પર નફરતની ગોળીઓ વરસી. જમ્મુ અને કાશ્મીરના Pahalgam માં સ્થિત બૈસરન ખીણ, જેને મિની સ્વિટ્ઝરલેન્ડ તરીકે ઓળખવામાં આવે છે, ત્યાં એક લોહિયાળ આતંકવાદી હુમલો થયો. નમસ્કાર, વીટીવી ન્યૂઝના વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. હું છું અંકુર રાવલ. Pahalgam ના બૈસરન ઘાટીમાં મંગળવારે આતંકીઓએ કરેલા પર્યટકો પર હુમલાની ઘટનાથી આજે દેશ સ્તબ્ધ છે, આક્રોશમાં છે અને જેટલા પણ મૃત હતભાગીઓ છે તેને શ્રદ્ધાંજલિ પણ આપી રહ્યો છે દેશ, અને સાથે જ નાપાક આતંકીઓને તેમણે કરેલા પાપની સખત સજા આપવાની માંગ પણ કરી રહ્યો છે. ત્યારે આ વચ્ચે સવાલ એ થાય કે પર્યટકોથી ધમધમતા આ પ્રદેશ સુધી જે શાંત વિસ્તાર હતો, ક્યારેય ત્યાં આતંકીઓએ હુમલો નથી કર્યો. આતંકીઓ પહોંચ્યા કેવી રીતે? આતંકીઓએ જે રીતે આતંકવાદી હુમલાને અંજામ આપ્યો તેનાથી દુનિયાના દેશો પણ સ્તબ્ધ થઈ ગયા. એક તરફ હમાસની મોડસ ઓપરેન્ડી આતંકીઓએ વાપરી હોવાનું કહેવામાં આવી રહ્યું છે, ત્યારે આજે એ જાણવાનો પણ પ્રયત્ન કરવો છે વિશ્લેષણમાં, કેમ કે એ વિસ્તારને નિશાન બનાવવામાં આવ્યો, કેમ પર્યટકો પર નિશાન સાધવામાં આવ્યું, તે તમામ બાબતો જાણીશું આજના વિશ્લેષણમાં. સૌથી પહેલા એ બેસરન ઘાટીની ભૌગોલિક સ્થિતિ કેવી છે એ જાણવાનો મેપના માધ્યમથી પ્રયત્ન કરવો છે. તો સૌથી પહેલા એ મેપના માધ્યમથી અહીંયા સમજીએ કે બેસરન ઘાટી કેવી છે અને Pahalgam થી એ બેસરન ઘાટીનું એ સ્થળ કે જ્યાં આતંકીઓએ હુમલાનું સ્થળ કરવા એ હુમલાનું સ્થળ અને કેવી રીતે એ ઘાટીમાં આતંકીઓ પહોંચ્યા હતા, તમામ બાબતે જાણીશું. હવે એક ટ્રેક રૂટ અહીંયા બતાવ્યો છે મેપના માધ્યમથી, એ સમજવાનો પ્રયત્ન કરવો છે કે Pahalgam થી ટ્રેકિંગ કરીને પણ એ બેસરન ઘાટી, એ સ્થળ કે જ્યાં આતંકીઓએ નિશાને લીધું હતું એ સ્થળ પર અને પર્યટકો પર ગોળીઓ વરસાવી હતી અને એ સ્થળ સુધી આતંકીઓ પહોંચ્યા હતા. ત્યારે લોકો, સહેલાણીઓ, આ જે આખો રૂટ છે, જે તમને આખો રૂટ, ટ્રેક રૂટ અમે બતાવી રહ્યા છીએ રેડ કલરમાં, એ આખો ટ્રેકિંગ રૂટ છે. ત્યાંથી ટ્રેકિંગ કરીને પણ એ ત્યાં સ્થળ ઉપર પહોંચી શકાય છે, જે બેસરન ઘાટી ખૂબ કુદરતી સૌંદર્યથી ભરપૂર એ ઘાટી છે. સાથે ઘોડે સવારી પણ આ રૂટમાં થાય છે. ઘોડે સવારી સવારીથી પણ પર્યટકો એ બેસરન ઘાટી સુધી પહોંચતા હોય છે. અને આ એ વિસ્તાર કે જ્યાં મંગળવારે બપોરે અઢી વાગે આતંકીઓ ઘૂસે છે, બે બેની જોડીમાં આતંકીઓ ઘૂસે છે, એટલે કોઈને કશી ખબર નહોતી પડતી કે ભાઈ કરવું શું. અને આ એ વિસ્તાર છે, આ એ વિસ્તાર કે જ્યાં એ આતંકીઓએ પર્યટકો પર ગોળીઓ વરસાવી હતી. તો આ બેસરન ઘાટીની આસપાસનું જે દ્રશ્ય છે, આસપાસની જો વાત કરીએ એરિયાની, ટોટલી જંગલ વિસ્તાર, ગીચ જંગલ વિસ્તાર, દુર્ગમ જંગલ વિસ્તાર છે. એટલે કેવી રીતે આતંકવાદીઓ પહોંચ્યા ત્યાં એ સૌથી મોટો સવાલ ને એ પણ એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ જે આખો વિસ્તાર છે બેસરન ઘાટીનો, એને અત્યારે એક ફેન્સિંગ પણ કરવામાં એ ડેવલપ થઈ અને ત્યારબાદ ફેન્સિંગ પણ કરવામાં આવ્યું. એટલે એક એક તર્ક એ પણ આપવામાં આવી રહ્યો છે કે જંગલ વિસ્તાર અને આ જંગલ વિસ્તારમાંથી આતંકીઓ ઘૂસ્યા હોઈ શકે, કારણ કે પહેલગામથી જ્યારે આ રૂટ ટ્રેક રૂટ શરૂ થાય છે તો અહીંયા તો આર્મી કેમ્પ છે, આર્મી બેઝ કેમ્પ છે અને સાથે સાથે આર્મી અહીંયા આર્મીનો ચુસ્ત બંદોબસ્ત છે. એક એક વસ્તુ ચેક કરીને આગળ લોકોને વધવા દે છે. પણ અહીંયા એ વસ્તુની કમી છે અને અહીંયાથી એ કદાચ આવી આવી શક્યા હોઈ શકે એવું પણ એક તર્ક માનવામાં આવી રહ્યો છે કે ત્રણ જગ્યા એવી, ત્રણ ચાર સ્પોટ કે ત્યાંથી આતંકીઓ એ સ્થળ પર ઘૂસ્યા. તો આ બેસરન ઘાટીની એ ભૌગોલિક સ્થિતિ. હવે ખાસ તો આ ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. આતંકીઓએ અહીં ફરવા, પિકનિક અને ખચ્ચર સવારીનો જે આનંદ માણી રહ્યા હતા એ પ્રવાસીઓ પર એકાએક ગોળીબાર શરૂ કર્યો. એને એવું પણ કહેવાય છે કે સુરક્ષા એજન્સીને હુમલાના ઇનપુટ મળ્યા હતા ને જેના આધારે એ પણ વાત સામે આવી કે પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાંથી હુમલાને અંજામ આપવામાં આવ્યો. હવે કેવી રીતે, તો નકશા પરથી થોડું સમજવાનો પ્રયત્ન કરવો છે કે રાવલકોટ છે શું, કારણ કે આ હુમલો થયો ને ત્યારબાદ રાવલકોટનું નામ એ ખૂબ અત્યારે ચર્ચામાં આવી ગયું છે અને Pahalgam રાવલકોટનું અંતર કેટલું છે એ આપણે મેપના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ તો આતંકનું પાકિસ્તાન કનેક્શન, આ કનેક્શન સામે આવ્યું અને રાવલકોટ નામ એ ખૂબ ચર્ચામાં આવ્યું છે. પીઓકેમાં એ રાવલકોટ આવેલું છે અને જો એનું અંતર આપણે કરીએ, આ રાવલકોટમાં આતંકી ષડયંત્ર રચાયાની આશંકા અને એ થિયરી ઉપર પણ એક તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે આ રાવલકોટ જે પીઓકેમાં આવેલું છે ને રાવલકોટથી જો પહેલગામનું જે અંતર જોવામાં આવે, બસો ને ચુમ્માળીસ કિલોમીટર એ રાવલકોટથી પહેલગામનું અંતર છે. એક થિયરી એવી પણ એ કહી રહી છે કે ભાઈ એ જે આખો જે આમ હુમલાનો જે માસ્ટર માઇન્ડ છે એ રાવલકોટ બેઠો હતો અને બધી જ એ ગાઈડ એ આતંકીઓને કરી રહ્યો હતો અને સાથે સાથે આતંકીઓએ જે હુમલો કર્યો એમણે જે હેલ્મેટ પહેર્યા હતા એની ઉપર કેમેરા લાગેલા હતા, એટલે કેમેરાથી બધું જ સુપરવિઝન અહીંયા રાવલકોટથી થઈ રહ્યું હતું અને આતંકી રાવલકોટથી એ લોકોને ગાઈડ કરી રહ્યો હતો અને પહેલગામમાં હુમલાને અંજામ આપ્યો. પીઓકેમાં રાવલકોટ આવેલું છે અને ત્યાં આતંકીઓએ ષડયંત્ર રચાયું હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. તો આ છે રાવલકોટ જે પીઓકેમાં આવેલું છે અને Pahalgam, અને જ્યાં પહેલગામમાં આતંકીઓએ હુમલાને અંજામ આપ્યો. હવે આતંકીઓએ પહેલગામના બેસરન ઘાટીમાં જે હુમલાને અંજામ આપ્યો છે તેની મોડસ ઓપરેન્ડી જાણીને તમે પણ ચોંકી ઉઠશો, કેમ કે આ વખતે બધું જ અલગ રીતે આતંકીઓએ કર્યું છે. જેમ કે જે ઘૂસણખોરી માટે પરંપરાગત રૂટ માનવામાં આવે છે એ છોડીને એક અલગ જ રૂટ આતંકીઓએ વાપર્યો છે. ખાસ તો શિયાળામાં આતંકીઓ ઘૂસણખોરી કરતા હોય છે, પણ આ વખતે અલગ મોડસ ઓપરેન્ડી યાર, અને આને સમજવાનો અહીંયા પ્રયત્ન કરવો છે મેપના માધ્યમથી. તો મેપના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ તો સૌથી પહેલા એ પરંપરાગત રૂટને સમજી લઈએ કે આતંકીઓ સૌથી પહેલા કયો રૂટ પસંદ કરતા હતા. અત્યાર સુધી જેટલા પણ આ હુમલા jammu kashmirમાં અને ખાસ તો જ્યારે પણ અમરનાથ યાત્રા શરૂ થાય અને એ વખતે પણ હુમલા થયેલા છે, તો એ કયો રૂટ પસંદ કરતા અને અત્યાર સુધી આતંકીઓ સાથે જે જે મુઠભેડ થઈ છે અને એ કયા કયા સ્પોટ ઉપર થઈ છે, તો એ સમજવાનો અહીંયા પ્રયત્ન કરવો છે. તો સૌથી સોફ્ટ એ લોકો માટે રૂટ હોય તો એ પૂંછનો રૂટ છે અને રાજૌરીનો રૂટ છે. હવે પૂંછથી જો એ શરૂ કરે તો પરંપરાગત રૂટ પ્રમાણે પૂંછથી આતંકીઓ અહીંયા એ ભારતમાં પ્રવેશ મેળવે છે ચોરી છુપીથી અને ત્યારબાદ એ Pahalgam પહોંચતા, અને એ રૂટ લગભગ એકસો ને બાણું કિલોમીટરનો એ રૂટ થાય છે. વચ્ચે જંગલ વિસ્તાર પણ આવે છે, એકદમ ગીચ જંગલ વિસ્તાર આવે છે અને સાથે સાથે બરફા બરફથી ઢંકાયેલી પહાડીઓ પણ એ રૂટની વચ્ચે આવે છે. એટલે વિચાર કરો કેટલો ખતરનાક રૂટ, અને એ રૂટ એ આતંકીઓનો પરંપરાગત રૂટ છે. સાથે રાજૌરીની વાત કરીએ, રાજૌરીથી જો રાજૌરી સેક્ટરમાં ઘૂસે છે આતંકીઓ, એકસો અઠ્ઠાણું કિલોમીટર Pahalgam સુધી પહોંચતા થાય. અત્યાર સુધીના જે હુમલા જે jammu kashmir અને Pahalgamની આસપાસના વિસ્તારોને જે ટાર્ગેટ કરાયા છે આતંકીઓ દ્વારા, તો એ જો આપણે માનીએ તો રાજૌરીથી એનું અંતર એકસો ને અઠ્ઠાણું કિલોમીટર. આ એ રૂટ હું તમને બતાવવાનો પ્રયત્ન કરું છું કે અત્યાર સુધીના જે હુમલા થયા છે એ આ પરંપરાગત રૂટથી થયા છે અને ત્યાં અત્યારે ચાપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હવે અત્યાર સુધી આતંકી જે સ્પોટ પરથી ઘૂસણખોરી કરતા હતા એ આ પરંપરાગત રૂટ, અને એને તો આપણે સમજી લીધો, જ્યાંથી વર્ષોથી આતંકીઓ પોતાના નાપાક ઈરાદાને અંજામ આપીને ભાગી જતા હતા. પણ હવે ત્યાં નાકાબંધી તેમજ સૈન્યએ એ સ્પોટને આતંકીઓ માટે અશક્ય બનાવી દીધું છે, દુર્લભ બનાવી દીધું છે કે ત્યાંથી એ ઘૂસણખોરી કરી શકે, અને જેના કારણે એક નવો જ રૂટ આતંકીઓએ તૈયાર કર્યો હોઈ શકે. એક થિયરી એ પણ ચાલી રહી છે. હવે કયો છે એ રૂટ તો સમજવાનો અહીંયા પ્રયત્ન કરવો છે, એ પણ આપણે મેપના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ કે આતંકીઓનો નવો રૂટ કયો છે. પીર પંજાલ રેન્જ, પીર પંજાલ એ રેન્જ અને ખૂબ દુર્ગમ એ જંગલ વિસ્તાર એ માનવામાં આવે છે અને પીર પંજાલના રેન્જથી આતંકીઓ ઘૂસણખોરી કરી હોઈ શકે એવો પણ એક એક તર્ક આપવામાં આવ્યો છે. અને ક્યાંથી તો એ સૌથી પહેલા તો પીર પંજાલ રેન્જથી એ વરવાન વેલી પહોંચ્યા હોઈ શકે અને વરવાન એ વેલીથી ત્યારબાદ Pahalgam જે આ હુમલાને અંજામ આપ્યો.
એ ઘાટી, બૈસરન ઘાટી, ત્યાં સુધી પહોંચ્યા હોઈ શકે. હવે વરવાન ઘાટી સુધીનું જો અંતર આપણે કહીએ ને તો લગભગ એ અંતર બસો ને ત્રેસઠ કિલોમીટર જેટલું અંતર છે ને વરવાનથી Pahalgam નું જો અંતર હોય તો એકસો ત્રેવીસ કિલોમીટર. સીધે સીધા નથી પહોંચ્યા, પણ એક તર્ક એ પણ આપવામાં આવ્યો છે સુરક્ષા એજન્સીઓ પાસેથી એ પણ માહિતી કે ભાઈ એ ત્યાંથી પહોંચ્યા છે વરવાન વેલી અને વરવાન વેલીથી ત્યારબાદ તેઓ એ Pahalgam પહોંચ્યા છે અને ત્યાં પોતાના બદઇરાદાને અંજામ આપ્યો છે. હવે આ આખો વિસ્તાર છે, ખૂબ દુર્ગમ જંગલ જંગલ વિસ્તાર છે અને સાથે સાથે બરફથી આચ્છાદિત એ પહાડીઓ અને કેવી રીતે એ આતંકીઓ પહોંચ્યા છે એ પણ સૌથી મોટો સવાલ છે અને એ દિશામાં પણ અત્યારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે કે આ નવા રૂટને લઈને પણ અત્યારે સુરક્ષા એજન્સીઓ સતર્ક બની ગઈ છે અને તપાસ કરવામાં આવી રહી છે. થોડું હવે ગ્રાફિકલી પણ આપણે સમજી લઈએ, મેપના માધ્યમથી તો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ પ્રયત્ન કર્યો, પણ સાથે સાથે હવે ગ્રાફિકલી સમજી લઈએ કે આ પરંપરાગત રૂટ અને હવે જે આતંકીઓએ Pahalgam આતંકી હુમલો કર્યો એમાં જે નવો રૂટ પસંદ કરવામાં આવ્યો છે એ આપણે ગ્રાફિકલી સમજવાનો પ્રયત્ન કરીએ. ઓગમેન્ટેડ ગ્રાફિક્સના માધ્યમથી એ સમજી લઈએ કે આતંકીઓની ઘૂસણખોરી કેવી રીતે થઈ. હવે કેટલાક મહિના પહેલા આતંકીઓનું એક ગ્રુપ એ ભારતમાં ઘૂસ્યું હતું, જેની સુરક્ષા એજન્સીઓને પણ માહિતી મળી હતી અને ગયા વર્ષે સૈન્ય કાફલા પરના હુમલામાં ટીઆરએફનું નામ સામે આવ્યું હતું. આ એ ટીઆરએફ છે કે જેણે આ જે હુમલો કર્યો છે, બૈસરન ઘાટીમાં સહેલાણીઓને નિશાને લીધા છે, એ ટીઆરએફ તેણે જવાબદારી લીધી છે. હવે પીર પંજાલથી કિશ્તવાડની વરવાન વેલીથી Pahalgam એ પહોંચ્યા અને સાથે જ આતંકીઓએ પહેલીવાર આ નવા રૂટનો ઉપયોગ કર્યો છે, જે આપણે સૌથી પહેલા મેપના માધ્યમથી પણ સમજવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ પીર પંજાલ ક્યાં છે અને ત્યારબાદ એ કેવી રીતે વરવાન ઘાટી થઈને Pahalgam પહોંચ્યા. ખૂબ જ ખતરનાક અને અસાધારણ રૂટ તેને માનવામાં આવે છે અને સુરક્ષા એજન્સીઓ પણ એ માની રહી છે. હવે પાકિસ્તાની સેનાની સ્પેશિયલ ફોર્સે ટ્રેન કર્યા હોઈ શકે એવું પણ એક કહેવામાં આવી રહ્યું છે, કારણ કે એના સિવાય આ હુમલાને અંજામ આપવો એ અશક્ય છે. હવે સોનમર્ગ, ગાંદરબાલ અને ગુરેજ સેક્ટરમાં સેનાનો ચુસ્ત બંદોબસ્ત છે, જે પરંપરાગત રૂટની અંડરમાં આવે છે અને ત્યાંથી ઘૂસણખોરી કરવી હવે તો અશક્ય બની ગયું છે, દુર્લભ બની ગયું છે. હવે હા, હુમલાને હમાસની મોડસ ઓપરેન્ડી સાથે પણ જોડવામાં આવી રહ્યો છે. રાવલકોટનો ઉલ્લેખ પણ આવ્યો, કેમ કે Pahalgam હુમલાનો માસ્ટર માઇન્ડ એ રાવલકોટમાં બેસીને હુમલાને અંજામ આપી રહ્યો હતો. ત્યારે એ જાણી લઈએ કે કેવી રીતે આ હુમલાને હમાસના ઇઝરાયલ પરના હુમલા સાથે સરખાવવામાં આવી રહ્યો છે, એ સમજવાનો પ્રયત્ન કરીએ, ગ્રાફિકલી એ સમજવાનો પ્રયત્ન કરીએ. તો સવાલ એ થાય કે શું હમાસની ઓપરેન્ડી યુઝ કરવામાં આવી છે? હવે સૌથી પહેલા આપણે બે હજાર ત્રેવીસમાં જવું પડશે. સાત ઓક્ટોબરનો એ દિવસ, બે હજાર ત્રેવીસનું વર્ષ, કે જ્યારે ઇઝરાયલ પર આતંકી હુમલો થયો અને આખી દુનિયાના દેશો સ્તબ્ધ થઈ ગયા હતા, જે હમાસે મોડસ ઓપરેન્ડી વાપરી હતી. અને એ હમાસના આતંકી હુમલાને અલ અક્સા ફ્લડ ઓપરેશન આ પ્રકારનું નામ આપવામાં આવ્યું હતું અને નિર્દોષ નાગરિકોને નિશાને લેવામાં આવ્યા હતા. હવે એ જ અરસામાં રાવલકોટમાં એક રેલીનું આયોજન થાય છે. હવે જ્યાં આ જેટલા પણ આતંકી સંગઠનો છે જે પાકિસ્તાન પોષી રહ્યું છે, રાવલકોટમાં એકઠા થાય છે, રેલી કરે છે. પીઓકેના ધ્વજની સાથે હમાસનો ધ્વજ પણ એ લહેરાયો હતો. હમાસના કેટલાય ઝંડા એ એ વખતે દેખાયા હતા અને ત્યારે જે નક્કી થઈ ગયું હતું કે હમાસનું કનેક્શન સો ટકા અન્ય જે આતંકી સંગઠનો છે તેમની સાથે છે. હમાસની જેમ લશ્કર અને જૈશે રાવલકોટમાં રેલી કાઢી, જે હમાસની કાઢી હતી એ જ પ્રકારે લશ્કરે તૈયબા, જૈશે મોહમ્મદ અને રાવલકોટમાં આતંકી સંગઠનો એકઠા થયા હતા અને એક રેલીનું આયોજન કર્યું હતું. શહેરમાં બાઇક અને ઘોડા પર બેસીને આ જેટલા પણ આતંકી સંગઠન છે, જૈશે મોહમ્મદ સાથે સાથે લશ્કરે તૈયબા, આ લોકોએ એક મોટી રેલીનું આયોજન કર્યું. હવે એક બીજો તર્ક હું તમને અહીંયા સમજાવવાનો પ્રયત્ન કરું છું કે બીજું એક એટમોસ્ફિયર, બીજું એક વાતાવરણ કેવું બની રહ્યું છે. છેલ્લા દોઢ વર્ષથી રાવલકોટમાં ભારતના સમર્થનમાં પણ પ્રદર્શન થઈ રહ્યા છે. વિચાર કરો, પીઓકે ભારતના સમર્થનમાં ત્યાં રાવલકોટમાં પ્રદર્શન થઈ રહ્યા છે અને રાવલકોટમાં ભારતીય ધ્વજ પણ ફરકાવવામાં આવ્યો હતો અને જેને કારણે પણ આ જે આતંકી સંગઠનો, એ સંગઠનો ખૂબ છંછેડાયેલા હતા. અને સાથે જ એ જૈશે મોહમ્મદના મુખ્યાલયમાં હમાસના કમાન્ડોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું, જે લગભગ ગયા અઠવાડિયાની જ વાત છે કે જ્યારે આ ઘટના બની હતી. જૈશે મોહમ્મદનું એ મુખ્યાલય અને જ્યાં હમાસના કમાન્ડોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. હવે પાકિસ્તાન અને બીજા દેશોમાં ભરાઈને બેઠેલા ભારતના આતંકી દુશ્મન કોણ છે એ પણ અહીંયા જાણવું એટલું જ જરૂરી છે, કારણ કે આ એ આતંકીઓ છે કે જેમણે ભારતને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કરવો છે કર્યો છે. તો એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. લગભગ દસ દસેક જેટલા આતંકીઓ છે, ભારતના દુશ્મન આતંકીઓ, જે સૈફુલ્લા કસૂરી છે, બીજા નંબર પર છે સૈયદ સલાઉદ્દીન, ત્રીજા નંબર પર છે દાઉદ ઇબ્રાહિમ કે જે પાકિસ્તાનમાં છુપાયાની એ માહિતી છે. સાથે ચોથા નંબર પર છે હાફિઝ મોહમ્મદ સઈદ, મુંબઈ હુમલાનો માસ્ટરમાઇન્ડ જેને માનવામાં આવે છે અને દરેક જે આતંકી હુમલા છે એની પાછળનો માસ્ટરમાઇન્ડ. પાંચમો મસૂદ અઝહર, છઠ્ઠો છોટા શકીલ, એ પણ આતંકી. અને સાથે સાત, આઠ અને નવ પર, સાત નંબર ઉપર રિયાઝ ભટકલ, આઠ નંબર પર લખબીરસિંહ, નવ વાધવાસી બબ્બર. આ એ આતંકીઓ છે જે પાકિસ્તાનમાં અથવા તો અન્ય દેશમાં છુપાઈને બેઠેલા છે અને ભારત તેમને શોધી રહ્યું છે. હવે અત્યાર સુધીમાં કયા કયા એ આતંકીઓનો ખાત્મો થઈ ગયો છે અને જેમને જહન્નુમ પહોંચાડી દેવામાં આવ્યા છે, તો એ પણ આપણે અહીંયા જાણી લઈએ કે કયા કયા એ આતંકીઓ છે કે જેમને નેસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યો છે, જેમનો વિનાશ કરી દેવામાં આવ્યો છે. તો આમિર સરફરાઝ જેને ખતમ કરી દેવામાં આવ્યો છે, બીજા નંબર પર છે પરમજીતસિંહ પંજવાડ, જેને પણ ખતમ કરી દેવામાં આવ્યો છે. આ એ આતંકી છે કે જેમણે ભારત પર હુમલાનો ભારતના ભારત પર આજે આતંકી હુમલાઓ થયા એની પાછળ આ લોકો જવાબદાર. બસીર અહેમદ પીર અને ચોથા નંબર પર એઝાદ અહેમદ અહંગર, જેને પણ નેસ્તનાબૂદ કરી દેવામાં આવ્યો છે, ખતમ કરી દેવામાં આવ્યો છે. પાંચમો છે સૈયદ ખાલિદ રઝા, છઠ્ઠા નંબર પર છે મોહમ્મદ રિયાઝ. આ બે આતંકવાદીને પણ સાફ કરી દેવામાં આવ્યા છે. સાત નંબર પર છે અદનાન અહેમદ, જેને પણ સાફ કરી દેવામાં આવ્યો છે. આ એ આતંકીઓના લિસ્ટ છે કે આતંકીઓને સાફ કરી દેવામાં આવ્યા. આ બધી કડીઓ જ્યારે મળે, જે આખું વિશ્લેષણ થયું ત્યારે એવું લાગે કે આ કાવતરું તો ક્યારનું રચાઈ ગયું હતું અને કેવી રીતે ભારતને નુકસાન પહોંચાડી શકાય તેવા પ્રયત્નો શરૂ થઈ ગયા હતા. પુલવામા હુમલા બાદનો આ સૌથી મોટો હુમલો માનવામાં આવે છે, ત્યારે દેશમાં આક્રંદની સાથે રોષ પણ છે અને એક સવાલ એ પણ છે કે જવાબી કાર્યવાહી ક્યારે?